કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું છું કિરણ પાનસુરિયા. Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. જો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લાપસી, તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો આજે એક લાપસી બનાવવાનું એ જ કારણ છે કે આજે મારે હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તો આજે માતાજીને ધરવા માટે લાપસી બનાવીશું. તો ચાલો આપણે બધી તૈયારી કરીએ. આજે હું બનાવીશ કાઠિયાવાડી લાપસી, તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી કાઠિયાવાડી લાપસી કેવી બની, અને એ પણ લખજો કે તમે પણ કાઠિયાવાડી લાપસી કઈ રીતે બનાવો છો. મેં આ એક વાટકી ઘઉંનો જાડો લોટ લીધો છે. તમે તમારા માપ પ્રમાણે ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે લઈ શકો છો. તો હું હવે એમાં મોણ આપીશ. સિંગ તેલ હોય તો વધારે સારું. તો આ રીતે લોટને મુઠ્ઠી પડે એવું મોણ આપણે આપી દેવાનું છે. તો આ રીતનું આપણે મોણ આપી દીધું છે. હવે એ જ વાટકીએ આપણે આપણે ટોચની વાટકી ભરી હોય તો એક વાટકી પાણી નાખવાનું અને કાંઠા સુધી ભરી હોય તો આપણે થોડું ઓછું પાણી લેવાનું. આપણે આટલું પાણી લઈશું, આ એમનું માપ છે. તો હવે પાણી ગરમ થવા મૂકીશું અને એ જ આપણે અડધી વાટકી ગોળ લઈશું. તમે થોડું વધારે ખાતા હોય તો વધારે લેવાનો, બાકી તો અડધી વાટકી આપણે ગોળ લેવાનો છે. તો આપણે આ અડધી વાટકી થઈ ગઈ છે, તો આપણે અડધી વાટકી ગોળ નાખીશું અને ગરમ થવા મૂકીશું. પાણી ઉકળવા દઈશું. હવે પાણી ઉકળી ગયું છે અને ગોળ પણ ગળી ગયો છે. તો આપણે એમાં થોડુંક તેલ નાખીશું, કારણ કે આપણે લોટ નીચે ના બેસે, અને એકદમ સ્લો ગેસ કરી દઈશું. હવે આપણે જે લોટને મોણ આપ્યું હતું એ આમાં નાખીશું ધીમે ધીમે. હવે આ રીતે ફેલાવી દઈશું. પછી એમાં છે ને આપણે વેલણથી કાણા પાડીશું ત્રણ ચાર, આ રીતે આ રીતે. અને એમાં પણ આપણે થોડું તેલ નાખીશું, એટલે આપણી લાપસી નીચે બેસે નહીં. આ રીતે હવે થોડી વાર ઢાંકી દઈશું.
બેથી ત્રણ મિનિટ થવા દઈશું. હવે બે મિનિટ જેવું આપણે થઈ ગયું છે, તો પાણી થોડુંક શોચાઈ ગયું છે, તો આપણે નીચે લોઢી મૂકીશું આ રીતે અને ગેસ થોડી વાર ફાસ્ટ કરીશું લોઢી તપે ત્યાં સુધી. અને હવે પાછું ઢાંકી દઈશું આપણે આ રીતે. હવે પાછો ગેસ થોડો સ્લો કરી દઈશું. એટલે લોઢી આપણે નીચે મૂકવાનું કારણ એ છે કે આપણે નીચે લાપસી બેસે નહીં, એટલે ધીમે ગેસે આપણે ચડવા દઈશું. હવે આપણી ત્રણ મિનિટ થઈ ગઈ છે. તમારે વધારે લાપસી હોય તો ઝાઝી વાર રહેવા દેવાની, જે રીતની લાપસી એ રીતે તમારે ચડવા દેવાની. હવે આપણે આ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણી લાપસી નીચે બેઠી નથી. હવે આપણે બધું મિક્સ કરી લીધું છે અને આ રીતે આપણે વેલણથી લાપસી લૂછી લઈશું. પાછી બે મિનિટ સુધી આપણે થવા દઈશું, એટલે જે ઉપર કોરો લોટ હોય એ મિક્સ થઈ જાય અને ચડી જાય, બફાઈ જાય. એટલે આપણે આ રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે ચડવા દઈશું. હવે આપણે જોઈએ તો આપણે હવે હલાવતા નથી અને લાપસી બનીને તૈયાર પણ થઈ ગઈ છે. તો ગેસ બંધ કરી દઈશું અને ગરમ લોટી છે ને એટલે આપણે એમાં જ થવા દઈશું, થોડી વાર પાંચ મિનિટ રહેવા દઈશું, એટલે આપણી લાપસી મસ્ત બનીને છૂટી છૂટી થઈ જાય. તો હવે આપણી લાપસીમાંથી વરાળ નીકળી ગઈ છે, તો આપણે હવે હલાવી લઈશું અને એક વાસણમાં કાઢી લઈશું. આપણી લાપસી મસ્ત છૂટી છૂટી થઈ ગઈ છે. આપણે પહેલાં આમાં આમાં જ ઘી નાખી દઈએ અને તમે ઘી ગરમ કરી અને તળી પણ શકો છો. વરિયાળી નાખીને તળો તો ખૂબ સરસ લાગે છે. તો હવે આપણે ઘી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જો આપણી લાપસી સેજે બેઠી નથી. આ રીતે તમે લાપસી બનાવશો મારી રીતે તો તમારી લાપસી બેસશે નહીં અને મસ્ત છૂટી છૂટી થશે. તો હવે ચાલો આપણે એક વાસણમાં કાઢી લઈએ.
તો આ રીતે આપણી લાપસી બનીને તૈયાર છે. તો આપણે હવે એમાં ડ્રાયફ્રૂટ નાખીશું. તમે જે રીતે નાખતા હોય તે રીતે, ન નાખવું હોય તો એવોઈડ પણ કરી શકો છો. તો આ રીતે છૂટી છૂટી લાપસી તમે પણ બનાવજો.